દેવાયત ખવડને લઈને ફરી એક વખત મોટા સમાચાર મળી રહ્યા છે. વિગતે વાત કરવામાં આવે તો લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં રહેલા છે, પરંતુ ક્યાંક હવે દેવાયત ખવડના કેસમાં એક મોટી અપડેટ સામે આવી રહી છે. દેવાયત ખવડના ઘરે અને ગામની બહાર પોલીસનો કાફલો છે તેને ખડકી દેવામાં આવ્યો હોય તેવા પણ સમાચાર મળી રહ્યા છે. તેની સાથે એક મોટી અપડેટ અને ઘણા બધા ચોંકાવનારા ખુલાસા પણ સામે આવ્યા છે. આજે તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરજો, પેજ ઉપર નવા છો તો ફોલો કરી લેજો. દેવાયત ખવડના મામલે અત્યાર સુધી આપણે ઘણી બધી ચર્ચાઓ કરતા આવ્યા છે, ત્યારે હવે વધુ એક અપડેટ સામે આવી રહી છે. દેવાયત ખવડના ઘરે અને ગામમાં પહોંચી છે પોલીસ. અત્યારે હાલ તપાસના જે ચક્રો છે તેને ગતિમાન કરી દેવામાં આવ્યા છે. દેવાયત ખવડના કેસમાં એક વ્યક્તિને પૂછપરછ માટે બોલાવ્યા હતા અને બાદમાં છોડી પણ દેવામાં આવ્યા હતા, પરંતુ જે પ્રમાણે ગાડીઓ મળી આવી હતી અને ગાડીઓની તપાસ કરવામાં આવી હતી તો એક ગાડી રાજકોટ અને એક ગાડી અમરેલીની હતી. કોઈ પણ ગાડી દેવાયત ખવડના નામે નહોતી તેવા પણ ક્યાંક મોટા ખુલાસા સામે આવ્યા હતા. અને એ બાદ જો વાત કરવામાં આવે તો પોલીસ પાસેના જે સૂત્રો છે અને જે સોશિયલ મીડિયાની અંદર ખબરો અત્યારે આવી રહી છે એના પાસેથી અમને એવી માહિતી મળી રહી છે કે 15 દિવસ પહેલાંથી જ આ કાવતરું છે તે રચી નાખવામાં આવ્યું હતું. તેવામાં ખવડે 15 દિવસ પહેલાંથી જે ગાડીઓના બંને માલિકો છે એ લોકો પાસેથી આ ગાડી મંગાવી લીધી હતી. કયા કારણોસર મંગાવવામાં આવી હતી, શું કહીને મંગાવવામાં આવી હતી તે વાતને લઈને હજુ સુધી કોઈ જ અપડેટ સામે નથી આવી. પરંતુ હવે ક્યાંક દેવાયત ખવડને પકડવા માટે થઈને પોલીસની જે ટીમો છે એની પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે. અને જે પ્રમાણે વાત કરવામાં આવે એલસીબી છે, એસઓજી છે અને લોકલ ટીમ પણ બનાવી દેવામાં આવી છે. ખાસ કરીને દેવાયત ખવડનું જે ઘર છે એની બહાર પણ અત્યારે હાલ પોલીસ છે તેને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. દેવાયત ખવડના કેસમાં હજુ પણ નવો વળાંક આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે એવું ક્યાંક કહેવામાં આવ્યું હતું કે સનાથલમાં જે ડાયરાની બબાલ ચાલુ હતી જે સમયે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો એનો બદલો લેવામાં આવ્યો છે. દેવાયત ખવડ દ્વારા એવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા જે વ્યક્તિની ઈજાઓ પહોંચી છે. ધ્રુવરાજસિંહને એમના દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. જો કે ફક્ત દેવાયત ખવડની પરંતુ એમની સાથે બીજા ઘણા લોકો છે એ લોકોની સામે પણ પોલીસ ફરિયાદ થઈ છે. અત્યારે હાલ જે પ્રમાણે અપડેટ સામે આવી રહી છે એ પ્રમાણે દેવાયત ખવડના ઘર છે તેમાં પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે એમનો કાફલો તૈયાર કરી દેવામાં આવ્યો છે. દેવાયત ખવડને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવી રહ્યા છે. અને જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે ગાડીઓની તપાસમાં એક એવું કારણ બહાર આવ્યું છે કે એક ગાડી રાજકોટ અને એક ગાડી અમરેલીની હતી. દેવાયત ખવડના નામે એક પણ ગાડી નથી અને 15 દિવસ પહેલાં આ ગાડી છે તેને મંગાવી દેવામાં આવી, કોઈ કારણોસર મંગાવી હતી અને તેમના માલિકો છે એ લોકો પાસેથી દેવાયત ખવડ ગાડી મંગાવી લીધી હતી. મેં જે પ્રમાણે કહ્યું આગળ એ પ્રમાણે હજુ સુધી એવી કોઈ અપડેટ નથી કે કયા કારણોથી આ ગાડી મંગાવવામાં આવી હતી. ફક્ત ને ફક્ત કોઈ કારણસર મંગાવી દેવામાં આવી હતી. અને એ જ પ્રમાણે અત્યારે વાત કરવામાં આવે સુરેન્દ્રનગર દેવાયત